ડબોઈ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે ત્યારે આ પાણીની સમસ્યાને કાયમી રીતે દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ ઉઠાવી છે ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવતા મોડલ ફાર્મ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિક મહિલાઓ ભારે હાલાકીનો સામનો કરી રહી છે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી આ વિસ્તાર સુધી પાઇપલાઇનો નાખી હોવા છતાં મોડલ ફાર્મ સુધી પાણી ન પહોંચતા મહિલાઓ પાણીના ઘડા લઈ ગામના છેવાડે આવેલ હેન્ડપંપમાં પાણી ભરવા મજબૂર બની છે એક તરફ કાર ઝાડ ગરમી પડી રહી છે તો જીવન જરૂરિયાત તેમજ રોજિંદા ઘર વપરાશના પાણી માટે અહીંયાની મહિલાઓ પાણીની સમસ્યાથી ઝઝૂમી રહી છે રેણક વિસ્તારથી દૂર પાણી માટે એકમાત્ર હેન્ડપંપ જ પાણીનો સ્ત્રોત છે એમાં આખા વિસ્તારની મહિલાઓ પાણી ભરવા માટે જતી હોય ત્યારે મહિલાઓને કલાકો સુધી પાણીની લાઇનમાં ઊભું રહેવું પડે છે પરિણામે તેઓનો દિવસ પાણી લાવવા લઈ જવામાં જ પૂરો થઈ જાય છે જેને કારણે ઘરકામમાં વિલંબ તેમજ બાળકોના ભણતરમાં તેની અસર જોવા મળી રહી છે મોડેલ ફાર્મ વિસ્તાર નગરપાલિકાના હદ વિસ્તારમાં હોવા છતાં પણ ઘણા વર્ષોથી આ વિસ્તારના રહીશો પીવાના પાણીથી વંચિત છે આ વિસ્તારના લોકો સમયસર પોતાના વેરા ભરે છે જે વેરામાં પાણી વેરો પણ ભરી રહ્યા છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું તેમ છતાં વિસ્તારમાં પાણી નથી મળી રહ્યું ક્યારેક ગામમાં કોઈના ઘરે પ્રસંગ હોય ત્યારે અહીંના લોકો સ્વ ખર્ચે પાણીનો ટેન્કર મંગાવી પ્રસંગ કરતા હોય છે જેથી અહીંના લોકોની માંગ છે કે મોડેલ ફાર્મ વિસ્તાર ડભોઈ નગરપાલિકા દ્વારા આ પાણીની વ્યવસ્થા આપવામાં આવે જેથી કરીને મહિલાઓને પાણી માટે દૂર સુધી ઘડા ઉચકીને જવું ન પડે વહેલી તકે આ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ આવે અને ઘરાંગણે પાણીની લાઇનમાંથી પાણી મળે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે ये बोल रहा ना तू हेलो आधा અમારું ગામ મોડલ ફાર્મ છે અમારે છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યા છે અમારા ગામમાં પાણી આવતું નથી અમે નગરપાલિકામાં પાણીનો વેરો ભરીએ છીએ તો એ છતાં પાણી આવતું નથી તો અમારે શું કરવાનું અમારે સ્કૂલમાં પંપ છે તો અમને પાણી ભરવા દે છે કાલ ઉઠીને અમને પાણી ના ભરવા દે તો અમારે ક્યાં જવાનું અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છીએ નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી આટલી ગરમી પડે છે તોય એ અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે હેડપંપ હલાઈ હલાઈને પાણી ભરે છે એક કલાક થાય છે પાણી ભરતા એક કલાક એક કલાક પાણી આવે છે અને પાણી આવતું છે નહીં હવે આ પાણીની વેલું નિવારણ થઈ જાય તો સારું અમારા નગરપાલિકાને અમારે રિક્વેસ્ટ છે કે અમને આ અમારું પાણીનું નિવારણ અમને સુવિધા કરી આપે ડભોઈ નગરપાલિકાની અંદર આવેલું મોડલ ફાર્મ ગામ છે ડભોઈ નગરપાલિકાના મત મત વિસ્તારની અંદર આ મોડેલ ફાર્મ આવેલું છે અમે ડભોઈ નગરપાલિકામાં મત આપીએ છીએ ત્યાંની પાઇપલાઇન અમારા મોડેલ ફાર્મ આવેલી છે છતાં પણ અમારા એ પાઇપ અંદર પાણી આવતું નથી તો આ પાણી ભરવા માટે અમારે ક્યાં જવું પાણી અમને મળતું નથી પાણી માટે અમે સ્કૂલના હેડ પંપેથી અમારા બેરા પાણી ભરી લાવે છે અને આ લગ્નગાળો કે કંઈક હોય તે છતાં અમારે પાણીની ખૂબ જ સમસ્યા ઊભી થાય છે વેચાતું ટેન્કર મંગાવવું પડે છે અને એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છીએ નગરપાલિકાની અંદર અમે પાણી વેરો ગટર વેરો બધું વેરો ભરીએ છીએ છતાં પણ અમને આ એની સુવિધા મળતી નથી છેલ્લા પંદર વર્ષથી આ મોડલ ફોર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે અમારે પાણી માટે વલખા મારવા પડે છે તો અમારે નગરપાલિકાને રજૂઆત કરવા માગે છે કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે આ પાણી માટે દોડા દોડી કરવાની એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો હા નહીં તો પછી અમારા ગામમાં કંઈક બોર કરી આપો કા તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો કેમ કે અમે વોટ આપીએ છે અને અમે વેરો પણ ભરીએ છીએ તો અમને આટલી સુવિધા તો નગરપાલિકાને આપવી જોઈએ કે નહીં એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સમસ્યાનું નિવારણ લાવો